અરે, અમારો સાત કરોડ નો બંગલો છે.
Hey guys, welcome to my new vlog. હવે તમે જોઈ રહ્યા છો કે હવે અમે માટલા ગોઠવી રહ્યા છીએ અને હવે આ બધા માટલા ગોઠવી રહ્યા છે. હવે એના પર લાકડું ગોઠવવાનું છે. તમે બને રહો અમારા વ્લોગમાં. હું માટલા આ રીતે લાકડું ગોઠવવાનું હોય છે. તમે જોઈ રહ્યા છો આ બોર્ડરમાં બોર્ડરમાં બધી બોર્ડરમાં બે બે, એક આ રહી અને એક આ રહી, બે બે બોર્ડરમાં આખું લાકડું ગોઠવવાનું છે. ગાઈસ, હવે અમે લાકડું ગોઠવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે બોર્ડર બોર્ડરમાં બધા લાકડું ગોઠવી દીધું. એના પર માટલા આવશે, આટલો સુધી માટલા આવશે, આટલો સુધી, અને બધી જગ્યાએ માટલા આવશે. રહ્યા છો ગાઈસ, હવે તો માટલા ગોઠવાઈ ગયા છે. અડધો ભઠ્ઠો હવે ગોઠવાઈ ગયો છે. હવે નીચે થર લેવાનો બાકી છે. હવે નીચે ગડુલિયા મૂકી ઉપર આવશે માટલા બીજા. બન્યા રહેજો અમારા વ્લોગમાં. તમે જોઈ રહ્યા છો, હવે આ લાકડું બધું હવે આ નાખવાનું જ છે આમાં કે થોડો પાક સારો થાય. જેટલું નાખો એટલું પાક સારો થાય. પછી આ બધું લાકડું આના અંદર નાખી દેવાનું છે, બોર્ડર બોર્ડરે બધી જ જગ્યાએ. હવે બધું અમે લાકડું નાખી દીધું છે અને હવે આ બધા બહાર બાટલા પડે છે, બધા અંદર હવે આવી જશે અને આ બધી જગ્યાએ માટલા જ ગોઠવવાના છે. છો કે આ મારી મમ્મીઓ માટલા લાવી રહી છે હવે અને આ બધી જગ્યાએ માટલા જ આવશે. હવે જોઈ રહ્યા છો ગાઈસ, તો થોડું જ રહ્યું છે હવે અને આ એકણે માટલા લેવાના છે લાકડું નાખીને ફરીથી. તમે જોઈ શકો છો કે હવે પતી જ ગયું છે હવે કામકાજ અને આ ગલેરીમાં લાકડું નાખવાનું છે હવે. જોઈ શકો છો કે હવે આ ત્રણ માટલા ફૂટેલા છે તે કે ઓય આવશે ફૂટેલા ઉપર, પછી કાચા એરે માટલા આવશે. જો ફૂટેલા ના મિલે તો પાછા કાનો બગડવાનો. જોઈ શકો છો કે હવે ભઠ્ઠાનું કામ પૂરું થઈ ગયું છે. હવે હવે દરવાજો આર્યો બંધ કરી દેવાનો ને આર્યો હવે લોક મારી દેવાનું. ભઠ્ઠાનું કામ પતી જ ગયું છે. હવે આ બધી જગ્યાએ સળગાવવાનું રહેશે, આ બધી જગ્યાએ, બધી જ જગ્યાએ. છો કે હવે અગરબત્તી કરીને હવે ભઠ્ઠો ચેતવવામાં આવશે. પછી કાલે આ ભઠ્ઠો ખોલવામાં આવશે એટલે માટલો પાકી જશે. એટલે આ બધી જ જગ્યાએ હવે સળગાવી દેવાનું છે. કોરે મોર છે આ બધું. અગરબત્તી કરીને હવે ચેતવવામાં આવશે. અગરબત્તી ભરાઈ દઈએ આપણે.
શંકર ભગવાન की ધૂણી કહી જતી है.
જોઈ રહ્યા છો કે હવે અમે આ ચેતાઈ દીધો છે. હવે બધી જ જગ્યા ચેતાઈ દીધો છે. કોરે મોર. બધી અંદરનું લાકડું હશે તે સળગશે.
બધી જ જગ્યા સળગાવી દીધું છે. તમે જોઈ રહ્યા છો, હાલ ભઠ્ઠો ગોઠવીને આવ્યા છીએ ને પાવો હવે સાપરા ઉપર છે ને હવે કચરો વાળવાનો. કદી વાળે જ નહીં, પણ હવે અમે આને બે હવે કચરો વાળવાના છે.
કચરો વાળવા કે કચરો બહુ પડ્યો છે અમારા.
અને તેના પર પૂંઠા નાખવાના છે કે ઠાણ ના પડે માટલો પર, એના માટે. હા, બને રહો, અમે કચરો વાળીને તમે જોતા રહો.
હા.
શું કેવું?
અમારો બંગલો છે, જોઈ લો તમે. અરે, અમારો સાત કરોડ નો બંગલો છે.
છો કાંઈ જો આ કચરા વાળવાના દાડા આવી ગયા છે હવે. જો અમારા આને છે હવે સારું વાળે છે. જેને કોન્ટ્રાક્ટ આપવો હોય તેમને હું લખ મોબાઈલ નંબર મૂકું છું. હવે મ્યુનિસિપાલિટીમાં અમારા આનંદભાઈને જવાનું છે નોકરી, હવે ફોર્મ ભર્યું છે, હવે કચરા વાળવાનું. બન્યા રહો અમારે સા.